એક્ઝામ ટાઈમ છે એટલે થોડીક દોડાદોડી રહી બધી. આજ તો રજા છે કેવિનને, કાલે છે પેપર. રસોઈમાં તો છે ને આજ રીંગણા બહુ સરસ હતા, તો કીધું ભરેલા રીંગણા બટેટા કેટલાય દિવસથી નથી કર્યા ને, તો ભરેલા રીંગણા બટેટા કરવા છે. હાલો જમવા. જો ભરેલા રીંગણા બટેટા, મજા આવે ખાવાની. તો પાડોશી સરસ મજાની સરગવાની સિંગ આપી ગયા છે એમને વાડીની. હાલો જમવા. જો મસ્ત ગરમ ગરમ કઢી, મીઠી કઢી કરી છે. બાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? આજ તો જો જેને નાસ્તામાં ઢોકળા આપ્યા હતા અને કામ બધું પતી ગયું, પછી વિડીયોની શરૂઆત કરી છે. કેમ કે અત્યારે એક્ઝામ ટાઈમ છે એટલે થોડીક દોડાદોડી રહી બધી. આજ તો રજા છે કેવિનને, કાલે છે પેપર, પણ અત્યારે એને વાંચવાનું ને બધું હોય ને એટલે પછી અત્યારે થોડો થોડો વીડિયો શૂટ કરીએ. અને બસ હવે રસોઈ કરવી છે. તો રસોઈમાં તો છે ને આજ રીંગણા બહુ સરસ હતા, તો કીધું ભરેલા રીંગણા બટેટા કેટલાય દિવસથી નથી કર્યા ને, તો ભરેલા રીંગણા બટેટા કરવા છે. રોટલી, સલાડ, છાશ એવું બધું કરશું. અને છે ને મારે બે મોટા પાર્સલ કરવા છે, તો એના હિસાબ બાકી છે, તો બેનો હિસાબ કરવો છે અને પછી રસોઈ કરવાની છે. અને આજે છે ને બપોરે ફ્રૂટ સલાડ કરવું છે, પણ ખાલી કેળા નાખીને જ કરવું છે. કેળા ઘરના પાકેલા છે ને, હવે થોડાક છે, બહુ નથી, બહુ ઓછા છે. તો એટલાનું આપણે કરીશું. તો એ પણ છે ને બપોરે ફ્રી થાવ ને બધું કામ પતાવી અને ત્યારે ફ્રૂટ સલાડ કરવાનું છે, ત્યારે સુધી નહીં. કે પેલાં જે મેઇન કામ છે ને એ પતાવી દઉં. હવે એટલું પતે એટલે પછી રસોઈ કરવી. હાલો જમવા. જો ભરેલા રીંગણા બટેટા, મજા આવે ખાવાની. રોટલી છે, રાયતા મરચાં, છાશ અને સક્કરિયા બાફા છે આજે, અને એની સાથે ખાંડ અને ઘી, એ ખાવાની મજા આવે. કોને કોને ભાવે એ કહેજો. કેવિનના પપ્પા પહેલેથી જ કહે કે હું સક્કરિયા નહીં ખાવું, એમને નથી ભાવતા, મને તો ભાવે. હાલો બધાય જમવા. સાંજ થઈ ગઈ છે અને બપોરે તો જો પાછા એક કસ્ટમર હતા, પાછા ઓર્ડર હતા, તો હવે એને પાર્સલ કર્યા તૈયાર. હમણાં પાર્સલવાળા ભાઈ આવી જશે, પેલા એ કરી લીધું. અત્યારે તો જો ખીચડી મૂકી છે, સાદું જમવાનું જ બનાવી છે અત્યારે. કેવિનની એક્ઝામ છે ને એટલે કાંઈ વસ્તુ બહારની નહીં કે કોઈ પેટ બગડવાની બીક લાગે એ ટાઈપનું ઘરે કાંઈ હમણાં નવીન નથી બનાવવાનું. નહીંતર જેની કહે છે કે પાઉંભાજી બનાવો, પાઉંભાજી નહીં, હમણાં નહીં, એને એક્ઝામ પૂરી થાય ને પછી. જો પાડોશી સરસ મજાની સરગવાની સિંગ આપી ગયા છે એમને વાડીની, સરસ છે, કાલે બનાવશું. અને અત્યારે તો ખાલી ખીચડી મૂકી છે અને જોઉં છું કઢી બનાવવાનો વિચાર છે, ખીચડી કઢી. અને બપોરે ભરેલા રીંગણા કર્યા હતા તો બે ત્રણ રીંગણા પડ્યા છે અને જોઉં છું ત્યાં કઢી બનાવું કેવી રીતના પૂછી જોઉં, એને ખાવી હોય તો બનાવું, નહીં તો સિમ્પલ ખીચડી કે મને ખાવાની ઈચ્છા જ નથી. તો જોઈએ, ખાલી ખીચડી તો કરી જ છે. કે અત્યારે એક્ઝામનું ટેન્શન હોય ને તો જમવાનું ઈચ્છા જ નથી થતી. કાલે એમ જ કર્યું તો જમ્યો જ નહોતો, થોડુંક જ જમ્યો હતો. અને જો અત્યારે તો પછી કસ્ટર્ડ પાવડર પાછો નહોતો, બપોરે બનાવું તો ફ્રૂટ સલાડ. જો કઢી બનાવવાનું કહેશે ને કેવીને તો અત્યારે કઢી કરી નાખું, તો ફ્રૂટ સલાડ અત્યારે નહીં કરું, કેમ કે પછી બહુ મોડું થઈ જાય અને નહીં બનાવવાનું હોય તો ફ્રૂટ સલાડ કરી નાખું. જો હવે ફ્રૂટ સલાડ બનાવવાની તૈયારી કરું છું, તો દૂધ ગરમ મૂકી દઉં પહેલાં.
જો કસ્ટર્ડ બની ગયો છે અને હવે બસ આને ઠંડુ થવા માટે મૂકી દઉં. પહેલાં થોડી વાર છે ને એક વાસણમાં પાણી લઈ અને એમાં તપેલી મૂકી દઉં અને નોર્મલ થઈ જાય પછી ફ્રીઝરમાં રાખી દઉં. અને આ કાલે ખાવામાં કામમાં આવશે, આજે તો નહીં આવે કે આ ઠંડુ થતાં વાર લાગે. અને હવે જોઉં છું કે કઢી બનાવું કે નહીં. હાલો જમવા. જો મસ્ત ગરમ ગરમ કઢી, મીઠી કઢી કરી છે લીલા મરચાંમાં. ખીચડી, કઢી, રીંગણાનું શાક ને રોટલી. કઢી ઘણા દિવસે આજે બનાવી. વચ્ચે બનાવી હતી પણ તીખી બનાવી હતી, આજે મીઠી બનાવી છે. હાલો જમવા. આજે રીંગણાનું શાક સરસ હતું. એ રીંગણા છે ને બહુ મીઠા આવે, સરસ હતા. હાલ કેવી?
હાલો.
હાલો, આપણે આવી ગયા છે, બધા આવી ગયા છે. હાલો.
હું નથી આવ્યો, મારે
એમને આવે ને એટલે હિંચકામાં જ બેસે, હિંચકો એમને બહુ ગમે. હા, હાલો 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 ફ્રૂટ સલાડ ખાવા. જો અત્યારે જ હવે ઠંડુ થઈ ગયું છે તો બધાને આપી દઉં. આપણે ઘરના કેળાનો ઉપયોગ કર્યો છે આજે. જો ઘરના કેળા નાખ્યા અને હવે ઝાડમાં તે એક રહ્યું છે ખાલી. તો હાલો બધા ફ્રૂટ સલાડ ખાવા. કેવું બન્યું?
મને ભાવે ને એવું.
કેવું પણ?
મને ભાવે એવું.
ચાલો જમીને ફ્રી થઈ ગયા. કેવીને વાંચવા બેસી ગયો. આજે છે ને પાર્સલવાળા ભાઈ આવ્યા નથી, તો કંઈ થોડેક સુધી આપી જાઓ અને રસ્તામાંથી લઈ જશે. આપવા જવું પડશે આજ તો. જેની બેગ ભરી લીધું છે અને બધા હવે સૌ સૌનું કામ કરશે, વાંચવા લખવાનું, જેની સુવાનું કામ કરશે. એને તો જેવી જમી લઈને મમ્મી હું સુઈ જાઉં, મમ્મી હું સુઈ જાઉં. મારા ઘરમાં સૌથી પહેલાં એ સૂઈ જાય. નાનપણથી જ એને આદત છે, જમી લઈને તરત સૂઈ જ જવાનું. હા,
મારામાં ટેલેન્ટ છે, હું બે મિનિટમાં સુઈ શકું.
અને પાછી ઓલી દયા જેવું છે, એવી આડી પડે ને એટલે તરત એને ઊંઘ જ આવી જાય. એને એને પપ્પા એ બે સૂઈ જાય રોજ વહેલા. હા,
વહેલા ઉઠી છે અમે.
વહેલા તો બધા ઉઠે અને હું ને કેવીન જાગતા હોય. કા કેવીન? કેવીન વાંચે ને હું વિડીયો એડિટ કરું.
કામઢા માણસો જાગતા હોય.
હા હા. તો ચાલો હવે આજનો વીડિયો ચાલો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. કાલે મળીશું. Bye, good night.